નમસ્કાર, CB 24 news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. કેરળના વાયનાડમાં ભૂસ્ખલનને 3 દિવસ વીતી ગયા છે, પરંતુ આજે ચોથા દિવસે પણ કાટમાળમાંથી મૃતદેહો બહાર આવવાનું ચાલુ છે.
કેરળના વાયનાડમાં ભૂસ્ખલનના આજે ચોથા દિવસે અકસ્માતમાં અત્યાર સુધીમાં 308 લોકોના મોત થયા છે. બચાવ કાર્યમાં લાગેલા બચાવકર્મીઓને અત્યાર સુધીમાં માત્ર 195 મૃતદેહો જ મળ્યા છે. બાકીના લોકોના મૃત્યુની પુષ્ટિ તેમના શરીરના અંગો પરથી કરવામાં આવી છે. એનો અર્થ એ થયો કે 105 લોકોના મૃતદેહોમાંથી કેટલાક ભાગ મળી આવ્યા છે, જેના કારણે તેમના મૃત્યુની પુષ્ટિ થઈ છે. ત્રણેય સેનાઓ ઉપરાંત એનડીઆરએફ, ડીએસજી અને એમઈજીની સંયુક્ત ટીમ સર્ચ ઓપરેશનમાં લાગેલી છે. દરેક ટીમ સાથે ત્રણ સ્થાનિક લોકો અને વન વિભાગના એક કર્મચારીનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ચલિયાર નદીની આસપાસના આઠ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ અને તરવામાં પારંગત લોકોની પણ શોધખોળ કરવામાં આવી રહી છે. હેલિકોપ્ટર દ્વારા પણ સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. કોસ્ટ ગાર્ડ અને નૌકાદળની સાથે વન વિભાગના કર્મચારીઓ પણ એવા સ્થળોની શોધ કરવા જઈ રહ્યા છે, જ્યાં મૃતદેહો તણાઈ ગયાની શક્યતા છે.